એવું હોય બધું.
ખાવામાં હાફૂસ કે કેસર કે કઈ હારી આવે તો?
આ કેસર અને હાપુસ ને લંગડો આ ત્રણે આઈટમ હરખી જ ગણાય એમ.
એક હરખી ગણાય. કે આ આંબાની આમ ઉંમર એટલી હશે એમ કેટલા વર્ષથી?
હા, દોઢસો વર્ષની ઉંમર છે અમારી, આ ચોથી પેઢી છે આમાં.
ચોથી.
હાથમાંથી આમ તમારે સુગંધ ન જાય.
એવું ને આને આપણે
હા, અને આ કેરી પાકે પછી કીધે ઘીરે આની સુગંધ આવે.
એમ વાત.
હા,
અને ઘડિયો આંબો કહેવાય અને આપણી ભાષામાં, દેશી ભાષામાં ઘડિયો આંબો કહેવાય. અને એની કારણ મેન એ છે કે આ ઝુમખામાં આવે. જો આ રીતના ઝુમખા હોય બધા એના. આ જો આ સિંગલ સિંગલ નો આ બધા તમે જુઓ તો છે ને ઝુમખામાં આવશે થોડીક. એનું કારણ
આ તો હું છે વલસાડમાંથી લાવેલો ડોકા, મેં અહીંયા ઘરે લાવીને પોતે ઝાડવા ઉજીરી અને સડાવેલા મેં એનું કલમું બને કે અહીંયા આનું ઝાડ જોવાય ન મળે આપણા.
હા હા. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ, અત્યારે ઉનાળાની સિઝન શરૂ છે અને ઉનાળા આવે એટલે આપણને બધાને એક જ વસ્તુ સાંભળે કે ભાઈ કેરી ખાવી છે, કેરી ક્યારે પાકશે? અને ખાસ કરીને આપણે કેરીની સિઝનની જે સિરીઝ બનાવીએ છીએ, જેમાં કેરી કયા કયા પ્રકારની છે, પછી એમ કહેવાય કે શું રેટમાં છે અને આ વર્ષે કેરીમાં કેવું પ્રમાણ રહેવાનું છે, માર્કેટમાં કેરી આવે છે તેનો ભાવ શું રહેવાનો છે, પછી આ વર્ષે એનું ઉત્પાદન કેટલા ટકામાં છે, તો સંપૂર્ણ વાત કરવાની છે. અને ખાસ આ વિડીયોની અંદર આપણે અલગ અલગ કેરીના પ્રકાર છે, જેમાં હાફૂસ આવી ગઈ, પછી તોતાપુરી છે, પછી આપણે એમ કહેવાય કે લંગડો છે, પછી કેસર છે, પછી સોસિયાની સોસિયો કેરી છે, એ બધી જ આપણે જોવાની છે.
લંગડો.
અત્યારે આપણે કાતરોડી ગામના એક ખેડૂતને વાડીમાં આવ્યા છીએ અને અહીંયા સરસ મજાના આંબાના મોટા મોટા ઝાડ છે. તો દાદાભાઈથી આપણે થોડીક માહિતી લઈશું, એની પાસે અલગ અલગ પ્રકારના જે આંબા છે એ છે. તો દાદા, આપણે આ પાછળ આંબો છે એ કયા પ્રકારનો કહેવાય?
એ આ લંગડો કહેવાય છે.
હા હા.
હા, એ લંગડો છે એ વહેલા છતાં પાકે થોડોક પાંચ દસ દી, અને એનો પણ કેરી સારી હોય છે. કેરી ખાવામાં પણ મીઠી નીકળે છે. એની ગોટલાની અંદર રૂસડું તો બિલકુલ ન હોય, એકદમ આમ માવો જ ભરેલો હોય એમ.
હમ ને આ કેસર કેરી પાકે તો એનથી પહેલા પાકે કે પછી?
હા હા, એનાથી પહેલાં પાકે, દસ દિવસ પહેલાં પાકે.
અને એના ભાવમાં કઈ ફેરફાર રહેતો હશે?
હા, ફેરફાર હોય ને, આ આનો ભાવ વધારે હોય, ઓલો કેસર કરતાં આનો ભાવ ઊંચો હોય એમ.
હા હા. અને આંબાનું જે ઝાડ હોય તો એ જે કેસરનું ઝાડ અને આ જે લંગડો છે એના ઝાડમાં આમ ઉત્પાદનમાં કઈ ફેરફાર?
હા, ઉત્પાદનમાં આ આ ઓછો આવવા કરે, ઓછો આવે.
આ ઓછું આવે પણ ગુણવત્તા સારી.
કેસર કેરી આ ગુણવત્તા એની સારી, પણ એક વર્ષ ને એક વર્ષ તો પાછો આવે જ છે, પણ ઓછું હોય એમ.
હા હા હા
કેસર છે દર વર્ષે આવે, પછી આપણા તકદીર હોય તો ભાઈ કેરી રહે ને કદી બી ન રહે, પણ અત્યારે દવાના બવાના એવા છંટકાવ કરે એટલે કેરી રહે.
હા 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 હા. છંટકાવ. હા હા.
હા,
આ વર્ષે આમ તમને કેમ લાગે ઉત્પાદનમાં ગયા વર્ષ કરતા ઓછું રહેશે ને?
ઉત્પાદન ઓછું છે. હા હા
કેસરમાં તે ને આમાંય તે કે બધાયમાં?
હા હા હા, બધે ઓછું છે, કારણ કે રોગ વધારે લાગુ થઈ ગયો તો એવો ઝાકળ પડી ગયો ને એને ઓલે ઓછી કેરી છે.
હા હા હા
એટલે કે અતિ આવ્યું છું આ ફૂલ તમે ભાળી ગયા, તમને એમ થાય કે ઓહો આટલું બધું ફૂલ.
તો આ એના આ શેના હિસાબે આમ ખરી ગયું છે બધું?
હા, એ આવો ઝાકળ છે, ખારો ધુમ્મસ પડી ગયો સમુદ્રનો.
હમ હમ. અને તમારી આ જે કેરી છે એ બધી અહીંથી તમે ડાયરેક્ટ ઓનલાઈન મંગાવી દો છો કે પછી ભરી જાય છે અહીંથી કે પછી ઇજારો?
આંચી જ લઈ જાય છે, ઝડકલાના છે, એક ભાઈ પટેલ છે, એ બહાર મેકલે છે અને એ મારી પાસે દર વર્ષે લઈ જાય છે.
હા હા હા. અચ્છા અચ્છા.
હા
અને બીજા કોઈને આપણે જે આ વિડીયો જોવે છે એને કોઈને મંગાવી તો ઘર બેઠા મળી જાય ખરી?
હા હા મળે ને, મળે, ન મળે એવું તો થોડું અહીંયા.
ફોન ઉપર ઓર્ડર તમે?
હા હા મળે.
તો ગાઈસ, દાદાએ સરસ મજાની આપણને વાત કરી અને હું સ્ક્રીનમાં એડ્રેસ નાખી દઈશ, તમારે જો અહીંયા આવીને લઈ જવી ને તોય લઈ જઈ શકો અને શક્ય હશે તો એમના નંબર પણ નીચે નાખી દઈશ. ગાઈસ, આગળ આપણે સરસ મજાની જેમ કહેવાય કે લંગડા કેરી જોઈ અને આ તમે જોવો છો તો અત્યારે એમ કહેવાય કે ઘેર ઘો આંબો છે અને ઉપર તમે ખાલી જોઈ શકો છો, નજર મારો ખાલી, એમ કહેવાય કે ડાળે ડાળે લગડાનો રૂમ છે. અને અહીંયા તમે જુઓ તો આ એક આપણે એમ કહેવાય કે દેશી દેશી આંબો છે અને ઘડિયો આંબો કહેવાય, અને આપણી ભાષામાં દેશી ભાષામાં ઘડિયો આંબો કહેવાય.
ઘડિયો
અને એની કારણ મેન એ છે કે આ ઝુમખામાં આવે, જો આ રીતના ઝુમખા હોય બધા એના. આ જો આ સિંગલ સિંગલનો આ બધા તમે જુઓ તો છે ને ઝુમખામાં આવશે. તો ગાઈસ, અત્યારે આંબાની મુલાકાતે છીએ અને અહીંના જે આપણા જે વાડીના માલિક છે દાદા, તો દાદા આપણે આજે ઘડિયો કહેવાય, ઘડિયો
ઘડિયો કહેવાય આંબો, દેશી આંબો કહેવાય. આ પેલો આ તો દોઢસો વર્ષ પહેલાનો આંબો છે. અમારી આ ચોથી પેઢી છે.
દોઢસો વર્ષ પહેલા. ઓહો,
હમ ચોથી પેઢી છે, આની કેરી અમે ખાઈએ છીએ.
હા હા,
હા, એટલે ખાવામાં એટલે અમે કેસર છે છતાં એની બાજુ મેકી દઈને આ કેરી અમે ખાઈએ.
બાજુ મૂકી દે એના પેલા. હા હા, તો એની મીઠાશમાં, કેસરની મીઠાશમાં આમાં કઈ?
હા, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં તમને કોઈ. એની મીઠાશ, એની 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 ગુણવત્તા જ જુદી પ્રકારની એમ.
હા,
હાથમાંથી આમ તમારે સુગંધ ન જાય.
એવું ને આને આપણે
હા, અને આ કેરી પાકે પછી ચીજે ઘેરે આની સુગંધ આવે.
એમ શું વાત છે?
હા હા, ચીજે ઘેરે સુગંધ આવે કે ક્યાંક કેરી પાકેલી છે.
હા હા, ઓહો,
હા હા, જોઈએ આમ.
હા હા હા, સુગંધ આવે એકબીજાના ઘરે ખબર પડી છે કે આ ઘરે કેરી આવી છે.
હા, એટલી એનામાં ગુણવત્તા હોય છે. કેરી પાકી છે.
હા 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 હા.
હા,
અને આનો ભાવ રેટ આપણે શું હોય?
અહીં આના ભાવ છે ને, આ તારા દેશી કેરી ઓલી કેસર ખાવા વધારે માન્યતા રહી, નકર કેરી ગુણવત્તા અમારા પાડોમાં બધા આરામની કેરી ખાય.
હા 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 હા, કેસર ને
કેસર મેકી જ દેવાનું એક કોઈ. હા
ને આમાં એવું છે કે આમ ઝુમખે ઝુમખે આવેલી, એનું કારણ?
હા, ઝુમકે ઝુમકે આવે. આંબો જ એ પ્રકારનો છે આ દેશી.
હા, દેશી છે એટલે. આમાં અંદાજિત આમ એક છોડમાં કેટલી નીકળતી છે કેરી?
આ આંબો તો બહુ જાજી આવે છે, પણ અત્યારે પચીસ મણ ત્રીસ મણ કેરી તો છે જ છે આમ.
પચીસ ત્રીસ મણ અત્યારે હાલમાં છે.
હા
આમ તમે કહી શકો કે આ આંબાની આમ ઉંમર એટલી હશે એમ, કેટલા વર્ષથી?
હા, દોઢસો વર્ષની ઉંમર છે અમારી, આ ચોથી પેઢી છે આમાં.
ચોથી પેઢી આ ડાયરેક્ટ શરૂ જ છે આંબો પહેલેથી.
હા હા હા,
હા, આમ માનો ચાર પેઢીથી શરૂ છે ભાઈ આંબો, અને ચાર પેઢીથી એમ કહેવાય કે કેરીઓ બધા આંબા આ દેશી જ ખાય. આપણે કેમ વધારે મોહ હોય કે ભાઈ ગીરની, તાલાળા ગીરની ખાઈ, કેસર ખાઈ, પણ વધારે પડતી જે લોકો પસંદ કરતા હોય તો છે ને આ સ્પેશિયલ દેશી જ છે.
કારણ કે અમારા પાડોમાં બધાને આનું જ માને એમ. આ પાડોમાં બધા આ જ કેરીની વાટ જોઈને બે
હા, વાત જોઈને બેઠા હોય.
ત્યારે તમારો દેશી આંબો પાકે.
આંબો પાકે એમ,
હા,
એમ પછી કે ભાવ ઓલા કરતા ઓછા.
ઓછો હોય. હા,
ઓછો હોય ને આનો આમ ભાવ ઓછો હોય પણ ગુણવત્તા સારી, પણ આમ દેશી કહેવાય એટલે કદાચ ભાવ ઓછો હશે,
અત્યારે કેસરનું ને હાફૂસનું ને લંગડાનું માન વધારે રહ્યું ને એટલે આની દેશીનું માન ઘટે છે.
ઓછું થઈ ગયું. હા, બાકી બધા કરતા મીઠાશમાં આની સારી આવે.
હા હા, મીઠાશમાં.
તો કઈ સરસ મજાની માહિતી આપી છે અને તમે આ કેરી ક્યારે ખાધી હોય અથવા તો તમને ખબર હોય તો નીચે જરાક કમેન્ટ કરી નાખજો. ગાઈઝ, આગળ આપણે સરસ મજાની અલગ અલગ પ્રકારની કેરી જોઈ અને અત્યારે જે હું આંબાની અંદર આવ્યો છું આમાં ઓલમોસ્ટ કેરી બધા કરતાં ઓછી છે, પણ આ હાફૂસ કેરી છે. જેમ કહેવાય કે સરસ મજાની તમે જુઓ તો અહીંયા છે કોક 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 આવી છે. હવે આપણે દાદાને કહીશું કે આપણને આની થોડીક માહિતી આપે.
માહિતીમાં એવું છે કે આ તો પછી બધા કહેતા ઊંચી પ્રકાર કહેવાય.
હા
હાફૂસ કેરી છે, પછી લંગડો કેરી છે, કેસર કેરી છે, એ આ ત્રણ આઈટમ તો ઊંચી ગણાય એમ.
હા હા. તો આ મને એવું લાગે કે ઓછી થોડીક આવે એનું કારણ
હા, આ તો હું છે વલસાડમાંથી લાવેલો ડોકા, મેં અહીંયા ઘરે લાવીને પોતે ઝાડવા ઉજીરી અને સડાવેલા મેં એનું કલમું બને કે અહીંયા આનું ઝાડ જોવાય ન મળે આપણા.
હા આ વાતાવરણ અનુકૂળ ન પડે એવું કઈ થાય?
હા, ના ના, વાતાવરણ સારું જ પડે. આ જો લીલી કાચ જીખી બધા,
હા, તો આ જે મોર છે એ તમે જુઓ તો સુકાઈ ગયા છે, એનું કારણ?
પણ એ તો વણ એવી સ્થિતિ છે, કારણ કે બધે એવું છે.
હા,
હા, કારણ કે વણ આવ્યા છે તો હતી આવ્યા હતા આંબા, પણ જો પારવી કરી હતી, કારણ કે દરિયા બધે એવું છે, કોઈ જગ્યા પર એમ નહીં, કારણ કે આકાશ વર્તી જ એ પ્રકારની છે.
અચ્છા અચ્છા. અને કેસરમાં જ એવું છે કે હાફૂસમાં બેયમાં? હા હા. અને દાદા બીજું કે આનો જે ભાવ હોય એ કેસર કરતા ઓછો વધારે?
બધા કહેતા એનો આનો ભાવ પાછો ઊંચો હોય.
ઊંચો હોય.
હા
હા, તો વધારે લોકો ખાવાનું આ હાફૂસ જ પસંદ કરતા હોય ને.
હા, પછી એ જે જેને પસંદ પડે એવી વસ્તુ છે. આ અમુક માણસોને આ લંગડો પસંદ પડે, અમુકને કેસર પસંદ પડે, અમુકને હાફૂસ પસંદ પડે, એવું હોય બધું.
હા હા. હમ. ખાવામાં હાફૂસ કે કેસર કે કઈ હારી આવે તો?
આ કેસર અને હાફૂસ ને લંગડો આ ત્રણે આઈટમ હરખી જ ગણાય.
એક હરખી ગણાય અને ભાવમાં તે હરખી જ ગણાય ને,
હા હા, કારણ કે આ ઓછી હોય એટલે એને ઓલે છે ને આનો ભાવ ઓછો હોય.
ભાવ વધારે હોય ને મીઠી એવી હોય.
હા,
તો આપણી પાસે આમ કેટલા છોડ છે આના?
એક જ છે.
એક જ છે ને એકમાંથી આમ કેટલી નીકળી જાય?
આ એકમાંથી નીકળે પાંચેક મણ કેરી નીકળે.
આમ સારું ઉત્પાદન હોય એવું વરસ હોય તો કેટલી નીકળે?
હા, તો નીકળે ડબલ નીકળે.
ડબલ નીકળે ને, ઓના વર્ષમાં પાંચ સાત મણ નીકળશે એવું છે.
હા હા હા.
તો કઈ સરસ મજાની માહિતી દાદા આપી છે. અને હવે અલગ અલગ બીજા કયા પ્રકાર છે કેરીના એ જરાક તમે નીચે કમેન્ટ કરી નાખજો. જો મારા ખ્યાલ પ્રમાણે એટલે મારી નજરમાં હતા એ તો મેં અહીંયા બધા તમને બતાવ્યા છે. હજી આગળ જઈને તમને કદાચ બતાવી શકીશ તો બતાવીશ.